બાંધેલું જ રાખ્યું જ છે.
થઈ ગયું તો લઈ ગયો.
લઈ.
કેમ છે વાંદરી જેવું?
જામનગર શહેરના હિરજી મિસ્ત્રી રોડ ઉપર આવેલી પંજાબ નેશનલ બેંકમાં 2 દિવસ અગાઉ એક રાત્રિના સમયે તેનું શટરનું તાળું તોડી અને તેમાં અંદર પ્રવેશ કરી અને બેંકમાં ચોરી કરવાના ઈરાદેથી એક વ્યક્તિ દ્વારા ઘરફોડ આચરવા માટેનો પ્રયત્ન કરવામાં આવેલો હતો. આ બાબતની જાણ બેંકના સ્ટાફ તેમજ બેંકના મેનેજર દ્વારને થતાં તેમણે Jamnagar city C division police સ્ટેશનમાં આ અંગેની ફરિયાદ દાખલ કરી હતી. ત્યારબાદ સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી Jamnagar city C division police station દ્વારા આ ગુનાનો ભેદ ઉકેલતા આમાં એક આરોપી કે જેનું નામ છે શંકરભાઈ ભરતભાઈ કૌશલ્યા, કે જે જાતે નેપાળી છે, તેની અટક કરવામાં આવી છે. અને આ વ્યક્તિ દ્વારા ઓનલાઈન જે કટર હોય છે, ગ્રાઇન્ડર કટર ઇલેક્ટ્રિક, એનો ઓર્ડર કરી ત્યારબાદ તેને કટરનો ઉપયોગ કરી શટરનું તાળું તોડી અને અંદર પ્રવેશ કરી બેંકના અંદરના ભાગે અને આટાફેરા કર્યા, પરંતુ તેને કોઈ વસ્તુ કે કોઈ કેશ અને હાજર મળી આવેલ ન હોય, જેથી તેનો પ્રયાસ નિષ્ફળ ગયેલ હતો. અને આમ આ Jamnagar city C division police station દ્વારા આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. હાલ એ બાબતની તપાસ ચાલુ છે. જે આરોપી છે તે હાલ બીએનો અભ્યાસ કરે છે કોલેજમાં અને તે પોતાની સાયકલ પર જ તે રાતના 2થી 2:30 વાગ્યાના સમય દરમિયાન આવેલો અને તેને અગાઉથી એક બે વાર જાણ હતી કે આ બેંકમાં કોઈ સિક્યોરિટી ગાર્ડ કે એ રીતની કોઈ વ્યવસ્થા નથી રાત્રિના સમયે, જેનો ફાયદો ઉઠાવી તેણે આ પ્રકારનું કૃત્ય આચરેલું હતું.